કચ્છમાં ફરજ બજાવતા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા મહિલા આચાર્ય સાથે અશોભનીય વર્તન અને ગેરબંધારણીય દબાણ કરવામાં આવ્યું હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો હતો, જે અંગે રાજપૂત કરણી સેના કચ્છ અને રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ મામલે સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટરને સંબોધીને લેખિત રજૂઆત કરવામાં આવી છે, જેમાં અધિકારી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગણી દોહરાવવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર મિર્જાપર કુમાર પ્રાથમિક શાળાના બાંધકામની ગુણવત્તા નબળી છે, છતાં આચાર્ય પર કમ્પ્લીશન સર્ટિફિકેટ પર સહી કરવા માટે અધિકારી દ્વારા ભારે દબાણ કરવામાં આવ્યું હતું. નબળા બાંધકામને કારણે બાળકોની સુરક્ષા જોખમમાં મુકાઈ શકે તેમ હોવા છતાં કરવામાં આવેલું છે. આ દબાણ ગેરબંધારણીય હોવાનું સંગઠને જણાવ્યું છે. આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જિલ્લા વિકાસ અધિકારીએ મહિલા આચાર્ય સાથે વાતચીત દરમિયાન વાંધાજનક અને અપમાનજનક ભાષાનો ઉપયોગ કર્યો છે. એક તરફ સરકાર નારી શક્તિ અને મહિલા સશક્તિકરણના અભિયાનો ચલાવી રહી છે, ત્યારે જવાબદાર પદ પર બેઠેલા અધિકારી દ્વારા મહિલા કર્મચારીના સ્વમાનને ઠેસ પહોંચાડવામાં આવતા સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે યોગ્ય તપાસ કરીને સંબંધિત અધિકારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો સંગઠન દ્વારા આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ચેતવણી આપવામાં આવી છે. આ વેળાએ જિલ્લા અધ્યક્ષ માધોબા જાડેજા, મહિલા અધ્યક્ષા ચેતનાબા જાડેજા વગેરે હોદ્દેદારો અને સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ આવેદનપત્ર એટલે આપ્યું કે જે વિલાસબા જાડેજા કરીને જે મિર્જાપરમાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે, એમનું ટીડીઓ સાહેબે બોલાવીને અપમાન કર્યું છે અને ખોટું કરવા માટેની ફરજ માટે મજબૂર કરતા હતા અને એમણે ના પાડી એટલે એમનું અપમાન કર્યું. ખુરશી ઉપરથી એમને બેસવા ના દીધા, કારણ કે ઊભી રહે, ખડી રહે, ફિર કે એ સ્કૂલ બરોબર હે, તું સ્વીકાર લે, શબ્દ અપમાન કર્યું. એટલે વિલાસબાને લાગી આવ્યું કે આજ મારા ઉપરથી કાલ કોઈ પણ બેન દીકરી ઉપર અપમાન થાય એટલે આનો વિરોધ કરવો જોઈએ, એટલે એમણે બહાર લડત આપી. એટલે શરૂઆતમાં શિક્ષક સંઘવાળાએ બધાએ એમને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને હવે ક્ષત્રિય સમાજ અમે એટલે આવ્યા છીએ કે અમે ક્ષત્રિય સમાજના બેન છે એટલે નહીં, પણ કોઈ પણ સમાજના બેન દીકરીનું અપમાન આવી રીતના કોઈ પણ અધિકારી કોઈ પણ ખાતામાં ના કરે એના માટે અમે મેદાનમાં આવ્યા છીએ. અને તમારા માધ્યમથી કહેવા માગીએ, કોઈ પણ બેન દીકરી સમાજની, કોઈ પણ સમાજની અને ક્યાંય પણ કોઈ પણ ખાતામાં ક્યાંય પણ શોષણ કે અન્યાય થતો હોય તો અમારો સંપર્ક કરે, અમે સાથ સહકાર અડધી રાતે આપશું.
આપ બધા જાણો છો કે પાંચ દિવસ પહેલાં જે ડીડીઓ સાહેબ છે તેમણે વિલાસબા જાડેજા છે તેમને સ્કૂલ મંજૂર કરી લેવા અને સહી કરવા માટેનું જે દબાણ કર્યું અને એના માટે જે અભદ્ર શબ્દો વાપર્યા એના માટે આ કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજ આજે આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવે છે. વિલાસબા જાડેજાને ખરેખર હું અહીંયાથી અભિનંદન આપું છું કે એક આજે આવા જે શબ્દો વાપરવામાં આવ્યા ઉદ્ધતાઈથી એના સામે એણે પ્રતિકાર કરી શક્યા, કારણ કે જે બાળકોના ભવિષ્યની વાત હતી કે સ્કૂલની પરમિશન જે છે એના માટે સહી કરવી હતી, પણ વિલાસબાઈએ કીધું કે હું બાળકોના જિંદગી સાથે ચેડા ન કરી શકું, એના માટે એ દીકરી અમારા સમાજના જે દીકરીબા છે એણે પ્રતિકાર કર્યો છે ડીડીઓ સાહેબ સાથે. એ બદલ અમે પણ ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે તેને ખૂબ જ એક આ સારી વાત તો કરીને, કારણ કે બાળકોના ભવિષ્યની વાત હતી, એને પોતાનું પર્સનલી તો કાંઈ હતું નહીં અને એના માટે હિંમત જોઈએ છે આવી પ્રતિકાર કરવા માટે.